નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આંગણવાડી હેલ્પર બહેનોને લઈને હાઈકોર્ટના ચુકાદાને આધીન એક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આંગણવાડી હેલ્પર ઔદ્યોગિક વિવાદ ધારા હેઠળ પગારની વ્યાખ્યામાં આવી જાય છે તેવું હાઈકોર્ટ દ્વારા ચુકાદો આવ્યો છે. તારીખ નવના રોજ મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસના આંગણવાડી હેલ્પર ઔદ્યોગિક વિભાગ હેઠળ ઉદ્યોગ વર્કરમેન અને પગારની વ્યાખ્યામાં આવી જાય છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટ આ કેસના અરજદાર આંગણવાડી કાર્યકર તરીકે તારીખ દસ છ બે ઓગણીસો ચોરાણુંથી જે નોકરીમાં જોડાય છે અને કોઈપણ જાતની સર્વિસ હતી છતાં પણ મેનેજમેન્ટે તેમને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર આઠથી નોકરીમાં છૂટા કરવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો, આ પત્રમાં આક્ષેપ મૂકી છૂટા કરવામાં એક તરફથી નિર્ણય લઈ કોઈપણ જાતની બચાવની તક આપવામાં આવેલ નથી કે ચાર્જશીટ આપવામાં આવેલ નથી અને તપાસ તેની જાણ બહાર કરવામાં આવેલ હતી, તો કોઈ ખાતાકીય તપાસ અધિકારીની પણ નિમણૂક કરેલ નથી અને આની જાણ તારીખ બે ચાર બે હજાર આઠના મેનેજમેન્ટના પત્ર દ્વારા કરી છૂટા કરવામાં આવેલા હતા. તો જે આ છૂટા કરવાના હુકમ સામે ઔદ્યોગિક અદાલત કામ લેબર કોર્ટમાં ચાલે તેવી રીતે પુનઃસ્થાપિત માટે કેસ ચાલી જતા તારીખ લેબર કોર્ટનો એવોર્ડ અરજદારની તરફેણમાં આવતા છૂટા કર્યા તારીખથી સળંગ નોકરી અન્ય લાભો સાથે વચગાળાનો પગાર પચીસ ટકા ચૂકવી આપવાનો ઘણો જ છણાવટ ભર્યો ચુકેદાર હતો. આની સામે હરિયાણા સરકારે રીટ પિટિશન હાઈકોર્ટમાં દાખલ કરેલ હતી અને આ કેસમાં પંજાબ તથા હાઈ હરિયાણા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અને ચીફ જસ્ટિસ અને માનનીય જજ અનિલ ક્ષેત્રપાળે બંને પક્ષકારોની દલીલ સાંભળેલ હતી. હાઈકોર્ટે બંને પક્ષોના મુદ્દાઓ અંગે વિસ્તૃત છણાવટ કરતા જગ્યાએ પદ્ધતિસરની પ્રવૃત્તિ માલિક અને કામદારના સહકારથી ચાલતી હોય તે ઉદ્યોગની વ્યાખ્યામાં આવી જાય છે. તો મિત્રો, આ જે મુંબઈ હાઈકોર્ટ હતી એના તરફથી આ ચુકાદો કરવામાં આવેલ હતો. હવે મિત્રો, ટૂંક સમયમાં જ ગુજરાતને લઈને કોઈને કોઈ જાતનો આંગણવાડી ચુકાદો કરશે જ એવી પૂરેપૂરી સો ટકા ખાતરી છે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.